એટલે માર મોમો છે, હવે મારું હગું પૂછતા નહીં ને હવે મને આખો દાડી કોમ કરાય કરાય કરે, બીજું કોઈ કરતા નહીં. લાજુ તાર માર મોમાને પૂછવા જતું કે મારે હગું કરવાનું. મોમા, એટલે ચો પહેરી રહ્યા છો તમે?
હબળા.
બહાર નીકળો કે લ્યા.
એટલે ઠેલી પડી હતી, ગોતતો તો.
એટલે શું ભૂડું ઠેલીનું વિચારો, મારું જ કોક વિચારો. આખો દાડી કોમ કરાય કરાય તોડી નાખો યાર તમે.
ઓ ઠેલી, એક તો દારૂ બળતો નહીં છે ને ઠેલી હતી એ ચિયો ચોરી ગયો લાગે.
એટલે શોખ સુરી ગયો, પણ મારું જ કોક વિચારો, આવડા મોટા છે હવે.
એટલે આવું લે તાર મોમાને બોઠા થી હવે ભણીએ છે પૈણાવા દે, દારૂ ઠેલી ગોતા હેડ.
દારૂ ઠેલી તો ગોતતા રે, હવે મારું શું કરવાનું એમ કહો પેલા તમે.
તારું કોક કરું છું, તારું કરું છું.
હા તો કરો તો.
આમાં ઠેલી હતી કોણ લઈ ગયું?
હવે એક તો કોમ કરી કરીને મરી જા તમે, હગુ બગુ ગોતતા નહીં ને આવું ચાલતું છે વાત કરો.
એટલે ભણિયા ઠેલી થી નહીં ઉછેડી છે.
ઠેલી તો ઈ તો ઉચડી આલી.
શું ઈ તો કીધું ઉછેડી છે?
ઓવે હા, તમે પણ એ મારું કોક વિચારતા નહીં એટલે પછી.
તારો કોમ મને ખબર હતી. વિચારું લ્યા, એક મોરબી છે અને પૂછું હું.
હા તો પૂછતા હોય હેડો તાર તમે, મારે હવે કોક કરવું જ પડશે હવે ફટાફટ.
હા હું પૂછતા હું, તું એ હેડ મારા અંગાત.
મારે આવવું પડશે,
તારે આબુ તો પડે કે મારે પૈણું છે કે તારે પૈણું છે?
મારે મારે.
હા તો બસ તો.
આ નહીં જોતું શિખર શું છે? લ્યા વહેલા દાડો ઉજાડો થાય છે, તારનું કોઈ મળતું નહીં. કોક આવ્યું હોત તો 50 કોક મળ્યા હોત તો કોક દોત છે.
મારે પીવું પડશે, ઠેલી ચોરાઈ ગઈ છે.
એટલે મમા તમને પાઈસ પર પેલા તમે મારું હગું કરાવો રે.
અલ્યા મહેમાન ગતિ એમને પીધા વગર દવા જ ના, મારે પીવું તો પડશે જ.
હા પાવું તમને.
ઓ વેરથી કેમ છે?
હો આ બેઠા તો વહેલા કોઈ મળતું નહીં, જેમને એમ બેઠા.
મારે લે એક ઠેલી બાવળે હતાડી હતી પણ ચોરી ગયા છે જીઓ.
હોવે એવું એમ.
હોવે
અને ભોણાનું આમ છે ગોઠવ્યું કે નહીં?
લો પીધા છે, પીવાય નહીં જતો દાડો કે મારે પીવું શું પીવું હોય ને હરિયમથી દારૂ છે ભાળતો નહીં.
તો ચેક મારા એક સેટિંગ છે, મારા ભાઈબંધ આવીએ
ચોકણ પેલો ભણા કેવું પડશે, આપણે બેન પાવ જ કરાવો, નહીં કરાવો.
ભણા આગું જ કરા, પણ એક પાવું પડે કે
એક એક પાવ પડશે ભણિયા,
ઈ તો બધું થઈ જાય, પણ તમે પેલા મારું હગું તો કરાવો.
પેલું પાવું પડશે, પેલું પીવું જ પડશે,
આગું નહીં, પેલા પાવું પડે તો જ અમે. હા હા
એટલે આ પણ તમારે પાવું ખરી, પણ તમે અહીંયા જઈને બગાડો તો હવે મારે શું કરવાનું?
ના બગાડ છે નહીં તો મારા ભાઈબંધ છે, એ વેવાઈએ થોડું થોડું લીધી, કોઈ વધુ આવે એવું નહીં.
નહીં બગાડો. એવું એમ એ તો પીછો
સારું હેડો તારી તો બધું કરો, પેલા તમે હેડજો અહીંયા.
હાલો તો આપણે જા, પણ પેલા લઈ લેવું પડશે બસમાંથી.
હા એ તો બધું કરે હેડો ને.
હા રોડ બે નહીં, હાલ એક નું કરો ને તો પછી કાલ બે નું કરશે.
મારે બે જોઈ બે કોરી. અલ્યા પણ અત્યારે ઓ કાલની વાત નો પીધો નહીં.
હેડો તારે હેડો.
હેડો
અમે મેળ નતો આવતો, હું તો ચાર નો બગા ખાતો તો ઊંઝો ઊંઝો.
તો મારે દારૂ લઈ લેતી ને એક જણો ચોરી ગયો.
એવું એમ,
આ ભોણી જ ઉછળી આલી છે પરિણામ ને પરિણામ રહમાં.
એવું છે એમ ને. પણ તમે તાર બિચારા આવડો મોટો છો અને તમે જે હગું નહીં જોતા, તમારે આમ થોડો વિચાર કરવો પડે.
હા પીવું હોય તો તાર મોમો છે પૈણા તો હું એક ભોણાને મોમા જેવો રાખું.
પણ વિચાર તો થોડો કરવો પડે આમ તમારે ભણાનો.
એવો વિચાર વિચાર ના.
એટલે આ તો કોઈ સમજતા જ નહીં, કોમ કરાય કરાય આખો દાડી કરે છે.
તું મારી ઠેલી ઉછળી આલી છે, ઓની મારી ઠેલી ઉછળી આલી છે, શું પરિણામ ઓને?
એટલે મારે શું કરું લ્યા? અલ્યા ઉભા કરો કે લ્યા.
એટલે
તમે
પણ કાલનું હજી કોઈ ખાધું નહીં, પેટમાં કોઈ નહીં એટલે.
પણ ના પીતા હોત કોઈ ના થાય એવું હોય.
પીવું પડે એટલે ભોણિયાને કોક કહે છે, પીવું ના પડે.
પણ એ તો હવે શું કરું તાર? અલ્યા ભોણા થોડું થોડું તો એવું તો જોવે તાર.
એવું તો જોવે થોડા ઘણું.
તમે મન લાગે બગાડવાના છો,
કોઈ બગડશે નહીં ભોણા, ચિંતા કરવાની જરૂરત નહીં.
એટલે તમને પાવાનું નતું પહેલથી મારે હવે.
પણ પાવું પડશે, હજી થોડુંક પીવું છે ને તારે તો મને ઠીક થાય.
પીવું તો પડશે,
તો પાવું હાલ નહીં પાવું, પેલા મારું હગું કરાવો પછી હું તમને પાવું.
હા વાત તો ભોણો ક્યાં થાય એમ કરો તારે, શું બીજું તો
પીવું તો પડશે થોડુંક પાયું તો 20 વાળે.
ભોણાને કેવું નહીં, વળતા પી નાખશે ફૂલ, બસ ઘરે જઈને હોઈ જ જાવું છે ને.
હા હા.
હું ગુજ છે ને
અને વેવાઈને વાત કરજે વળી, વેવાઈને ક્યાં પચાનું લાવો વળી કોરું થોડા બધા ભેગા થઈ
એટલે શું
તું ઓળખે છે?
પીવા.
કહો છો એ?
હળો, તમારે હગા નહીં આમ તો.
મારા સંબંધિત છે.
હળો તો હળો.
હળો તાર.
એટલે મારે એક તો થોડી મોટી થઈ ગઈ છે ને મોટો કોઈ ઠકાણું પાડતો નહીં. મોટો શીખતો જતો રહેશે. આ આખો દાડી શીખ તળાવ ભાળી ગયો છે, પડ્યો પડ્યો ગીત ગાતો હશે. લા આજ તો ઓટો મારતા મોટા વાત કરું ભાઈ, કોઈ મોટો ઠકાણું પાડશે તો કોઈ પોચ પછી પાડશે. થોડીનું ઠકાણું પડી જાય ને પછી તો મારા હોય જતું રહેવું છે. આ મોટો ભાઈ આખો દાડી પેલા પડ્યા પડ્યા ગીત ગોયરા.
એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ.
મને તો મારો બેટો બેસુર ચડ્યું છે ગીત ગાવા. હે
એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ. એના ગયા પછી.
અલા મોટા, એ મોટા, શું કરે છે ભા?
એ જમાયો જમા ભયા ભયા હો હો. યા હું કા તળાવ માટલા તગડું રહો છો મારો ભાઈ તો.
અલા માટલાની ચો વાત કરે તું?
હા શું કેવો છો કો?
અલા આપડે સોડી નું હગું નહીં કરવું?
એટલે આ સોડી હતી નેની છે.
અલા ભા પરણાવે એવડી થઈ ગઈ, હવે કોક કરો પોચ પચી ભાડા તોય
મારો બેટો મેળ આવ્યો છે, 5 લાખ રૂપિયા લેવા. હા બોલ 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 ભયા નોનકા બોલ.
આપડે પોચ પચી ભાડા એવું કોક કરો હવે સોડી નું.
હા એટલે પોસ પછી તો ધર્મમાં હાલવાની છે, 5 લાખ લેવાના.
અલા મારો તો આખો દાડી પેલા યાતણા ભાગવા પડી છે. છોડીને હોય છે પરણાઈ મેલે ને હારે 4 5 25 ભાડે યાતણા ભાગવા માટે.
ભયા વાપલ આપણે ચિયો મોરવી હોય ને તો સોડી નું કરવરાય, ડાયરેક્ટ સીલે ના જવાય, હોમે ધણી બોચી જીવરાય વાત કરે છે.
અને હવે મોરવી નું જ કોક કરે મોટા હેડ તાર હેડ.
લેટ ઘેર દઈને વાત કરો, હું તળાવમાં ના લઈ
તમે આ ભાઈ આખો દાડી પૂરા તળાવમાં બેસી રહ્યા છો.
હેડ હમણાં આવતો રહે. હા એટલે આપણા ખેતરના સોયલે સોયલે બેઠા બેઠા વાતું કરો બે ભાઈ હો.
હવે હમણાં મોરવાઈ ને વાત કરો કોક આપડે.
હા આ તારે ભાભી હોત ને તો ટેન્શન મારે ના હોત.
અલ્યા ભાઈ માર તો ખાવાના ફોફા છે હાલ તો.
હાય અને તું હેધડા લાયો
યાતણા લઈને આ ઘરે મેલીને આવ્યો.
લઈને આવ્યો ને આજ શું ખાવાનું બનાવી?
શાક તો આજ તો બનાવી દઉં ભેડાનું,
એટલે પેડા મને છે પાવે
ભેડાનું બાજરીનું રોટલા ને શાક.
સા અને હવે બોલ, હવે તું મને એમ કહેતો કે તારી સોડીનું હગું કરવાનું છે, બરોબર?
હોવે.
હવે આપણે મોરબી તો જોશે ને.
મોરવાઈનું હવે કોક કરવું તો પડશે આપણે.
હા, તો પેલા ફોન તો કર.
હા, ફોન કરશું કે છે વાર.
હા, પેલા શું નામ હતું?
આપણે રતલો બા, વેરચીબા.
વેરશીડાને, વેરશીડાને ફોન કર, ફોન કર વેરશીડાને.
હા, વેરચીબાને ફોન કરો હળો. વેરચીબાને ફોન કરું, શું કે છે? હલો,
બોલો બોલો.
કેટલા વેરચીબા?
આ બસ અમારે ગામમાંથી એક જગ્યાએ હગું જોવા જતા હતા.
હા, તો અમારે ઘરમાં આવજો, મોટાને કોક વાત કરવી હતી અમારે.
મેળ આવ્યો છે, 5 લાખ રૂપિયા ભીડાવા છે.
એવું એમ? અમારે હગું જોવા ગયા હતા મહેમાન.
હા, તો અમારે હગાની વાત કરવી થોડીક, તમે આવો ને વાર.
એવું છે એમ? તમારે છોડીને હગું કરવું છે એમ?
હોવે, તમે આવો, આપડે બધા ભેગા થઈને વાત કરો.
હારું હેડો, તો અમારે વળી હગું જોવા જતા જ વળી તો તમારી આવે વળી આપણે સંબંધ છે.
હોવે, હા, તમે આવો.
એ હા.
એ મજા પડે છે અમારે, મજા પડે છે.
મોટા, એ મોટા આવે છે વેરશીબા.
હા હા, મન તો લે હરખ હરખ, મન તો હરખ હરખ ને હરખ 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 ને હર. બોલા
તારક તો મને છે, પણ હવે શું કરું?
મન શ્યા ના થકે 5 લાખ રૂપિયા નું આને ત્યાં ખબર પડવાની.
હા મોટા, આપડે હગું કરશે કેટલા આવશે પૈસા?
હા હા, ભયા નોન સાપુ. એટલે પૈસા નથી લેવાના, તું પૈસા નું નામ મેલ. હા, ધર્મમાં હાલવાની છે ને મારે લેવાના 5 લાખ. શું કીધું?
પણ મોટા એમ તો ના રા દાગીના કોક લેવા પડે
એટલે આ બધું આપણે કરવું પડશે, ભલે વીઘો વેચી મારવો પડતો પણ ધર્મમાં હાલવાની છે.
એવું એમ. વીઘો પણ આપડે ક્યાં વીઘો છે, વેચી માર છે.
આપણે પેલું મારે હુકું તળાવ પડ્યું છે,
એ હુક્કુ તારા આપણું ક્યાં છે?
એટલે ઈ મારું તળાવ છે. હું એમને રાત દાડા હું એમને નહીં હોર રાખતો ને ગીત ગાતો વાત કરે.
એ તો ગોમનું છે. એવું એમ? એ તો તમે માછલા વેચો તેમાં અહીંયા બેસી જાઓ.
એટલે હું કામ તળાવમાં તો ના હોય પોણી આ બાજુ ને આવ્યું ના દીધા.
એમ હવે આપણે પેલા વેરશીબાન ફોન કર્યો,
ત્યાં કેટલાય રહ્યો આપણે મોરવી, કેટલાય રહ્યો? હે
વેરશીબાન ફોન કર્યો, વેરશીબા આવતા હતા હવે હો.
વેરસી બા કેટલે આયા?
પથારી કરો એટલે ઘણા વેરશીબા આવે.
એટલે મારે સંબંધીનો ફોન આવ્યો તો અહીંયા એને છોડીનું હગું કરવાનું છે, તો એ હા
હવ તૈયાર હું તો.
તો આપણે એ જ વળી, જેમ કે પેલા એમ કરતા એ લોબાની બહુ પડે, આ લગતું વળી બે દાડે આવું હોય તો ચોક જાતા વહુ ને
હા હવ ચાલે, વાંધો નહીં, પણ પીવું પડશે. કેટલા દાડા છે પીતે, મળતોય નહીં. જો
તો ભોણાને કે આપણે 50નું પીવા વળી બે દાણા પછી આગળ.
તમે કહો મોર વિશે ચાલશે, મોંમાં તો નહીં હાલે.
હા ભોણા 100 રૂપિયા હાલ તો આમ બે દાણા થોડું થોડું પીવા થોડી આરામ રે.
હા, પીવું પડે.
100 રૂપિયા આલું પણ મન હારે લઈ જાવો પડે.
પણ અરે એ ભોણા તારે ના આવે, તારે હગું થઈ જાય પછી તાર લગ્ન થઈ જાય પછી તાર રોજ જાજે.
અહીંયા ભણા તારે ના હોય,
ના પણ મારે આબુ છે.
રોજ જાજે, ના ચાલે
પણ ના ના હવે તને મોને ન કે પછી તો હું મોમાં આવે છે એનું નહીં કરાવરાવું.
તો રેસી ઓવાનું હોટો જ રાખવો પડશે.
હા
ના ના, મારે આવું કરવાનું જ છે.
હા તો હગું કરવું હોય તારે
સુખી વાત છે.
તો પણ તાર હંગાત ને અમે બે નહીં જતા.
હગું કરવું હોય તો તું હંગાત નહીં, અમે બે જણા હતા તો 100 રૂપિયા અમે બે જણા હતા.
હા,
જો કરી પણ બગાડતા નહીં, શોખીન ચટવા છે.
પીવું પડશે.
હા તો નહીં બગાડે,
તમે પીન જોત મારું હમણાં બગાડીને આવતા રહો.
એટલે પણ ઈ તો વેરસી કહેતી
આવા તો 56 600.
તને વિશ્વાસ નહીં આવતો મારી ફેર.
પણ આવા તો 656 હગા આયા હોય એની બગડાય પર શું કરવાનું કહો?
એ તો હાર્યા પણ અહીંયા જઈને શું કરતા, હાથમાં જઈને પી જાતા નહીં, અહીંયા જાતા જ નહીં.
હું જે જો જ નહીં. આ વેરસી છે અંગા હજી ફેરતો.
અને હું મારો વિશ્વાસ નહીં આવતો તને.
વેરસી થોડું પીવું પડશે.
હારું તો 100 રૂપિયા હાલો.
વેરસી પીવું પડશે, મારે પીવું પડશે.
હારું હેડો, પણ આમ છે કે નહીં અહીંયા હગું?
છે, હા છે છે.
મારે કમ્પ્લીટ જ હોય. હા તો 100 રૂપિયા ભણા.
કોના બોલાય?
ના ના પટી ગયું, ચાલ છે.
એટલે પણ મેલ્યા ત્યાં ગોતવા જ જો આમ.
ઓ લાવો તો. હારું હેડો તાર વેળા આવી ગયા. તું પાછો દાદે હવે.
ભણા હું આવું છું. તું પાછો ના ઘરે જતો ના ઢોરા પાસે.
હું પણ એટલે આખો દાડી કોમ કરે, હું કોઈ
આ બે ધણા લઈ આવજે ઢોરા પાસે.
પણ પ્યાહું
એટલે પણ હમું લે
નહીં કરવાનો,
જાય પ્યાહ ચડે દાદે.
તો બે ભેહું દારી છે ચીડી જાતી છે જતી નારી.
વાત કહું, ઓ તો આયા હતી પણ પેલું પીવું નહીં, સંબંધ સારો છે.
હા વેરસી પીવું પડે તો. હા
થોડું પેલા અહીંયા જતા રહો પછી એ વાત.
હા બસ પીછો નહીં વળતો ફૂલ આમ બે ત્રણ દાડા.
હા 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 બરાબર. અહીંયાથી કોઈ કાલચી નહીં,
હા આ મારે ભણીએ કોમ કરી થાય ઘરે મારે તો હતો નહીં. તારે વળી શું હતો છે તારે?
કોઈ વાંધો નહીં. મારે વળી ક્યાં વળી ડોશી છે, કોઈ વાંધો નહીં.
મારે એવું જ છે ને મોમાને.
કેડે કોઈ નહીં, આપડે કોઈ ટેન્શન જ નહીં.
હમ
આખો દાડો હેન પડી રહેવાનું.
હા પડ્યું રહેવું છે બસ તાર.
હવ અને આપણે ઘરે આવી ગયું, નજીક જ જા આવી ગયું લો.
આપણે પેલા પરોણા છે કેટલા એટલે આ રા પરોણા તો આયા.
હા બરોબર.
હા
હા આવરા, હા
આવો વેરશીબા,
આવો.
આવરા,
આવો જય કૃષ્ણ.
જય માતાજી.
હા હા.
હા વેરસી
શું કહો, તમારે છોડીનું હતું કોઈ છોડીનું?
જો વેર વેર છે શું કામ શાંતિ ને બા?
હા શાંતિ શાંતિ હો, મજા છે મજા,
બસ બસ બસ. તમારે શેડી અને વાડી બધું ખમાન મજા છે ને એમ?
કહું બહુ મજા છે. હો
બસ બસ. અમારી પાસે બોલી આવી છે હો. તમારે
હા, તમે થોડા હમણાં સાઈટા ના કરી ને એટલે તમારે એવું બોલી.
તમારે પાટણ વાળા ગમે એ બોલતા, પણ અમારે બના કોટો એ બના કોટો ભયા.
હા, તમારે બનાકોઠાની વાત ના થાય ભાઈ.
બટાકાનું શાક ના થાય ને બનાની વાત ના થાય.
વાહ વાહ, શું વાત કરી.
જો કેવું નાનકા તો પછી બોલો શું કહેવાનું તું એને આપણે વાત ફોન કરી હતી,
સાચી વાત છે. આપણે છોડીનું હગું કરવાના તું મારે
તમે પૂછ્યું?
તમારે છોડીને હોકું કરવાનું છે?
હોય
હા, અમારા નાનકાની સોડીનું જ.
વાત કહું, જોવા તો આવું છે કે એમને એમ ચાલ છે?
એમને એમ ચાલશે.
એવું એમ છોડી ગયા છે તમારે?
હવ
છોડી તો હાલ ખેતરમાં જે છે
અમાર સોડી તો એ હોના જેવી છે, હોના જેવી,
આમ હોના જે અમે કાળો ડોમર ના ભટકાવતા પાછા.
હા
રોમાં નહીં એમ તો.
હોના જે હોના જે 5 લાખ લેવાના, 5 લાખ.
મારો ભણિયો એમ તો કોઈ કમ છે?
અને તો પછી વળી તમારે ભણો તૈયાર હોય ને આપણે તમે તૈયાર હોય તો વળી કરી નાખો
મારો ભણિયો તૈયાર જ છે. મારો ભણો તૈયાર છે.
મારી ઉભા થાય, મારા વાત તમને કરવી છે.
પાકું હોય ને હોય. હડો.
અમાવો અમે ક્યાં અહીંયા ઓળખારા હતા તરત ને તરત.
હા બોલો.
અમાવો જુઓ,
હા હા
જમાઈ એક સોટનો દારૂડિયો છે, ચાલશે, પણ એ પૈસા લેવાના છે 5 લાખ રૂપિયા.
હા હા, 5 લાખ રૂપિયા તો ના હોય.
ભાઈ મારા નોનકાન ખબર ના પડે.
એવું એમ?
મારા ધર્મની કઈ આવી એને મોરી કરવાના છે, મારે લેવાના 5 લાખ રૂપિયા.
ઈ બધું થઈ જાય
એ તમને લાખ રૂપિયા આજે જેવું તમારા ટેન્શન કોઈ લેવાનું નહીં જરૂર આવે.
એવું એમ?
હા બાપા, ભલે તમારે શું કહેવાનું, ભલે દારૂડિયો પણ તમારે અહીંયા ગોળ વેટીને મોટો અહીંયા શું કહેવાય, બડફ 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 નાસી નાસી ટાટુ ટાટુ એમ બોલવાનું.
પણ ઈ બધું થઈ જાય, પણ તમે થોડુંક અત્યારે લાવવું પડશે. અમે થોડો બે લે જણા થોડું થોડું પચાનું.
એટલે એ તો હું બધું કરું, તમારો વળ બધા કરીને બેઠો છું, તમે ચિંતા ના કરશો.
એવું એમ? કોઈ ટેન્શન નહીં. તો હળો તાર આપણે 5 જેવા હલાઈ ગયું તમ તારે.
શું કીધું? પેલા પેલા વેવાઈ નામ શું?
એ નામ ખપુરજી.
કપૂરજી કે ખફુરજી?
હા, ખપુરજી, ખપુરજી.
ખખડબુરજી.
હા, ખપુરજી.
હા બરાબર, ખખડબુજી.
હા, રોડ.
ખડબુજી.
આ મોટા શું વાતો કરો છો?
એટલે કોઈ નહીં નોંધકા, તને એમાં ના ખબર પડે. હજી હું તારો મોટો ભાઈ બેઠો છું.
આપડી બે તો નજીક નજીક જ બે હતા, આપણે હવે મેળા જ આવશે.
અલા મહેમાન, આપડે છોકરા બાપ કોણ છે?
હવ એવું એમ. આ એના છોકરા બાપ બાપ કોઈ નહીં, પણ ભોણા મોમા ઈ રે જ છે.
એટલે છોકરાનો બાપ તો
મારો ભણ્યો છે, મારા અહીંયા રહે જ છે.
મોમો ભણે છે.
આ તો ભણો કયો છે તમારે?
શેરથી ભણો તો ઘરે છે, નહીં લાયા અમે અંગત.
ભોણા તો લાયા નહીં, જેમ કે અત્યારે બધું સમય પ્રમાણે ના લઈને અવાય.
હા
એવું છે એમ?
હોય.
કોઈ વાંધો નહીં. તમને ગમ્યું આમાં મારું ઘર?
હા, બધું અમને તો ગમ્યું છે.
ગમ્યું.
ને વાત કહું, હડો ઉભા તો વાત કહું.
હા વેરથી
થઈ તો જાય, પણ 5 લાખ નું કીધી.
પોટલા પોણી અને ચકતા બેલા બબેલા રાખજો.
પોસ્ટ તો પોસ્ટ, પણ એને ક્યાં મળે એવું છે? ચાટલાય તમે હગત હોય છે, મેળ પડતો નહીં. અને પડી ગયો છે, થોડી કાળી છે ને ચાલ છે ને.
તબેલા બબેલા રાખજો. આપણે તે રાખશું, પોણા રાખશું.
હા, એ તો ચાલ છે ને.
પોણા પર 5 લાખની લોન લઈ લો.
અને કીધું છે મહેમાન ને વાવી દી કોરું,
હા પીવું તો પડશે, મારે પીવું જ છે.
મેળ પડી ગયો છે. હા, હોય થાય ને કોઈ નહીં, પણ પીવું તો છે જ.
પાવો તમ તાર. હા પીવું તો પડશે, મને તો દારૂ પાવો ને બીજું કોઈ નહીં, દારૂ પાવો તમ તાર.
બે તાર હડો મહેમાન.
હા દારૂ પાવો.
મહેમાન બે મારે નોનકન વાત કરવી થોડી.
હા કરો.
હા અમે ક્યાં આમ હમણાં?
હા, એવું ને એવું કરતા જ હશે.
ઉવે એ એટલે મને આપતા
બોલો મોટા.
હા ભાઈ, વેવાઈ હારા છે અને મોમાં ભોણો છે.
હા એ હા,
ભોણો હારો દર્શી, જેમ કે મોમો હારો છે એટલે ભોણો તો હારો રહેવાનો જ છે.
પણ આપડે કેવું છે ખબર કે છોડીને દુઃખ ના આપવું, દારૂ બારૂ ના પીવા જોઈએ
હા છોડે ને ગતે જાય. હું તારો મોટો ભાઈ બેહાડા તો વેરસી જેવો મોરવી મળે તો આપણે ક્યાં જોવા જવાની જરૂર આવે છે કે?
તો વાંધો નહીં, તો આપડે કરી નાખો કંકુ ના.
અને કંકુના એક રૂપિયો પણ લેવાનો નહીં. શું કીધું?
એમ તો બા મોટા ના મેળ આવે,
આ છે હું બધો હું ખર્ચ કરી, પણ એક રૂપિયો આપણે લેવા ધર્મની આલવાની છે. આ વાત છે ને, પણ મોરવી ના કરવા કે અમારે આમ તેમ તેમ.
કોઈ વાંધો નહીં. હેડો ભાઈ,
તારે હાય આ કરવાની, હું કું એમ જ. શું કીધું? તું નોન કો છે, ખબર ના પડે તને.
હારું હેડો. એ હા, બે હેડો તા.
હા હા
હા, હું કહું કોરું મગાવો, થોડું થોડું પીવો.
પીવું તો પડશે, ક્યાંથી લાવે કોક ઉદય.
મહેમાન
હા, હું એ તો સમજી ગયો. હાલમાં આપણે નાનકા પેલી પડી છે ને ખૂણામ, એમાં બૈડી કોરું પડ્યું લેતા હતા.
હોય પૈસા
એટલે એ તો આપણું જ છે, હું રાખું છું.
એવું છે એમ?
તમે એ રાખો છો એમ?
એ તો મારે સમય પ્રમાણે જોવે છે થોડું.
હું લેતા હેડો તાર.
એવું છે તો મેળ આવ્યો જ છે વળી.
હા બસ તાર હું એ ભોણી અંગત આવી છે, પીન પડ્યો રહી.
બહેણી જ મગાવવા પડી કે
એ તો કીધું ને, ખૂણામાં બૈણી પડી છે, બૈણી કોરું પડ્યું છે.
એવું છે?
બસ ભોણી અંગત આવીશ, મારે મેળાવે ના મળે તો હમણાં ઓટો મારી.
કોઈ વાંધો નહીં તારે. અને હા,
બે ભાઈ, અરે ધડે તમે તાર થોડાક દાડા ચેડ હારો વાર જોઈ અને તમે તાર કુંડી રૂપિયો ગોળ ખાવા આવતા રહેજો.
હા એવું નહીં કરું, ડાયરેક્ટ રાખું, ડાયરેક્ટ
ડાયરેક્ટ વિવાહ, ડાયરેક્ટ વિવાહનું જ રાખો.
ના ના ભાઈ, અમારે સમાજમાં રહેવું અમારે હગી કરવી પડે ભયા.
હાર તો તમ તારે એવું કરો, કાલ હગાઈ કરો, પમદાર જોઈન નું રાખો.
એવું કરો. પણ આ બેસી ખર્ચો કેટલો થાય ડબલ.
કરતો તો કરતો ઉડાડો ને.
પોસ તો હાલવાનથી મારે લાંબા ચોથી.
પણ વાત તો મારે રમવાનો શોખ છે, કલાકાર તો રોહિતભાઈ બોલાવવા જ પડશે.
વેવાઈ ચીકણો લાગે છે, ખરતામ
એ તો બોલાવીશ હું, પણ ખર્ચો કેટલો થાય મારે?
હા,
પોસ હોય હાલવાના 10-15 લાખ ખર્ચો થાય, ત્યાંથી લાંબા.
કોઈ ચિંતા કરવાની નહીં, એ તો થાય થાય. તો ભોણિયા તબેલામાં ખુશી ગાલો શોખ, અહીંયા કાળીને બે કોમ કરતા.
સાચી વાત છે, પણ મારા પાસે રણિયા મારા જોડે આવશે કે
એ તો બધું એવું રેવાનું હવે તારે એમને એમ તો છોકરા છે, પૈણાવત પડે.
પાજે યાર, મને તો થોડુંક પાજે, પછી બીજી વાત થોડું
આ હવે ભોણો કેટલા એટલે તમારા ભાઈ કેટલા રહ્યા?
એટલે આ નોનકો આવતો હશે, વાટી હશે.
પીવું પડશે.
આ બાજુ તાર, આ બાજુ સો ઘડીક આ બાજુ. એટલે મને એવું લાગે છે કે હર્યા છે ને કરાવવા તો માગી હતી, પણ કોક લેવાનું એને ખાવાનું લાગે, એને બે ભાઈ બોલતા મારો છે ઓછું લાગે.
હા, એ ભાઈ વાત કરું હું ડાયરેક્ટ?
ના, તમારે કોઈ નહીં કરવી, ના તમારે કર્યા જેવી નહીં.
કેમ?
હું હંગાત નહીં આવ્યો તો તમારે ડાયરેક્ટ આવતું રહેવું તું.
હા રડો, સાચી વાત, લાવ પોસ હાલો તને.
સારું હેડો તાર, કોઈ ચિંતા કરવાની જરૂરત નહીં.
બોજી મોટી.
મેં ફોન કરો કે મને તરફ ઉપડી જાવ પીવાની
એટલે એ નોનકા,
એ આઈ ગયો,
એટલે હેડ ને હેડ, તને શું લેવા મેલ્યો તમે?
આ આઈ ગયો મોટા.
પોલીસ બોલીસ હતી તે આપણા એરિયામાં મને આ પૂછ્યા છે, પોલીસ ના આવે.
અલા મોટા, પેલા પોલીસ ની ગાડી હતી.
મારું નામ હેડે વેવાઈ, વેવાઈ મારું નામ હેડે.
હાક લાગે હોય એની તો
આજથી તમે મારા વેવાઈ.
હા હા, રેડી.
શું કીધું? આજથી તમે મારા વેવાઈ.
લે મોટા,
હા હા,
હા લ્યા, પૂછી કે
બાળ છે આપણાને મહેમાન ને આલે એમ ને.
મોટા ઓછું પીજો આમ પાછું.
મહેમાન ને પેલું આવ્યું ને, આ કેવો વેવાય છે લ્યા.
હા, એ તો ચાલ છે, આપણે કે રોજ એવું
મહેમાન તો વાટે પીને આ છે, અમે એમને ટંટોરામાં બેઠા બેઠા.
તું તો વાટે મારી એક ઠેલી, તું મોન્યો જ ના. એક મારી હોય તો હું.
મોટા ઓછું પીવામાં.
ચાલ છે.
અરે અમાર વેવાઈ, લે અમાર વેવાઈ,
હા
એટલે આ મોરવાઈ ને પડતા કરીને તમે તો ડાયરેક્ટ એવાય નું કર્યું બરો.
અલ્યા માર વેવાઈ, હા માર વેવાઈ,
હા હા, પીવું પડશે. હા હા,
મારું ઓળશું કાઠું તો કર્યું જ છે હોય બેન, હવે શું કરવું?
માર વેવાઈ.
હે મોટા, ઓમ બે પાછો વેવાઈ પાસે ના બે,
હમ
કોણ છે તું? આ માર વેવાઈ.
હમ
તાર વેવાઈ આમ પાસે બે, હું તારો નોનકો હતો.
માલ માલ કડક છે.
અલ્યા નોનકો, મારો નોનકો, માર નોનકો,
માલ કેટલા?
મારો માલ તો સારો લાગે કડક.
કડક તારે કડક છે.
થોડા પી રહ્યા જ મહેમાન,
એટલે આ કોણ છે લ્યા?
ઓછું પીવાય.
માર વેવાઈ, માર વેવાઈ,
લાવ મોટા, મુએ થોડુંક પી લ્યું.
માર વેવાઈ, હા માર વેવાઈ.
મારો ઓળશું હોય ને કાઠું કર્યું છે, પણ હવે યાડ ઉપર એવું લાગે છે જેમ કે વધારે મજા નહીં.
દેરસી મહેમાન પીવું છે?
હા,
થોડુંક પીવું છે?
મને હવે હોય.
એટલે આ પીધી હતી મહેમાન
હે વેવાઈ પીવું છે?
એ નોનકા ઓછું પીધે,
હા પીજો આજ તો.
એવું નહીં. હેડો તારે એમને મેડી જાય હવે.
નોનકા નોનકા મધરો દારૂડો મે કેસે, મારે ના તો પીવો ને વેવાઈએ પાયો રે.
પીવું છે મોટા? પીજા રે મતડો દારૂડો મેં કે છે મારે
મધરો દારૂડો મે કેસે, મારે ના તો પીવો ને પેલે
એટલે
રે.
પાયો રે.
આપણે રહેવું નહીં હોય તો આપણે રહેવા જેવું નહીં.
મધરો દારૂડો મે રે, મારે ના તો પીવો ને વેવાઈએ પાયો રે.
હેડો તાર હવે.
મધરો દારૂડો મે કે એ આવજો વેવાઈ.
મોટા, આ મોટા, અલા વાના કોક થઈ ગયું. અલા મોટા પી ગયો. અલા મોટો, અલા મોટા ઉઠ ઉઠ.
જઈ જો વેવાઈ મારો.
અલા, પેલો વેવાઈ જતો રહ્યો તે આવું કર્યું તું.
માર વેવાઈ.
તાર વેવાઈ જતો રહ્યો, હું તને માર જ પાછો.
આ માર વેવાઈ. માર વેવાઈ.
અલા, હું તાર વેવાઈ નહીં, નાનકો છું લે. તારો નાનકો છું.
આ માર મોમોની આજ માર પાકું કરીને આવી તો એને હારું કોટરી લાવશું, આ જેવું છે કોણ હવે ચાર આવી રે.
ઉઠ લે, ઉઠ ને કે આ તો મરાઈ ગયા, મરાઈ ગયા.
એટલે
એ ભોણિયા ભોણિયા ઉડી ગયા હોય તો મરી ગયા એવું છે.
એટલે આ મરી જાય એવું હતું.
અહીંયા તો કોઈ રે હગું થાય એવું જ નહીં, અહીંયા તો મરી જાય એવું છે.
હગું થાય, મરી જાય એવું છે.
કેમ?
એટલે અહીંયા તો દારૂના અડ્ડા નડ્ડા ચાલે છે.
દારૂ ના.
અને તાર તમે ક્યાં વળી તાર હારા હતા વળી?
એટલે અમે કીધું પણ અહીંયા
એટલે શું માથે પડે તારા મોમન મહી જાવ પેલા હમણાં બે.
એટલે.
એટલે ઓય પાછા ભેભાઈ બે આવતા છે, ઉઠ ને કે ફલવાના.